સુરતના મોરા ગામ ખાતે શેરડીની લારી ચલાવનાર પર સ્થાનિકોએ હુમલો કર્યો હોવાનો આક્ષેપ પોલીસ કમિશનર સમક્ષ કરાયો છે. સુરત પોલીસ કમિશનર કચેરીએ મૂળ બિહારનો અને હાલ મોરા ગામ ખાતે રહેતા સંતોષ પ્રસાદે આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે મોરા ગામ ખાતે રહેતા ભરત પટેલ, રાજેશ પટેલ અને દીપેશ પટેલ તથા અન્ય બે ઇસમોએ તેની શેરડીની લારી પર આવી લારી હટાવી લેજો તેમ કહી ઝઘડો કરી તેને ઢોર માર માર્યો હતો અને ધમકી આપતા ગયા હતા કે હવે લારી મૂકશે તો જાનથી મારી નાખવામાં આવશે, જેથી ન્યાયની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું.
શું हादसा हुआ है?
बिहार का रहने वाला हूँ।
कौन से सूरत में कौन सी जगह पे रहते हो?
मोरा हजीरा, मोरा टेकरा गांव।
हाँ, क्या हुआ आपके साथ?
मेरे साथ भरत सरपंच, मोरा गांव का सरपंच है, वो मेरे साथ मारा मारी की है, मारा बहुत, गाली दिया, माँ बहन की गाली दी, लकड़ा मारा, लकड़ा से हाथ तोड़ दिया उसने मेरा।
वो खुद था?
वो खुद भी था, दो लोग और भी थे उसके साथ, और उससे पहला भी वो मेरे को धमकी देता रहा है और पैसे का डिमांड करता रहा है।
आप पुलिस फरियाद नहीं की?
पुलिस फरियाद किया है मगर कोई सुनवाई नहीं हो रहा है।
कौन से पुलिस स्टेशन फरियाद दाखिल की आपने?
इच्छापुर।
तो क्या जवाब मिला आपको?
ये वो NSR क्या बोलते हैं उसको, वो फाड़ के दिया है बस।
हाँ,
जो वो मैं इन आप लोगों से इंसाफ मांगने के लिए आया हूँ, मुझे इंसाफ दिलवाइए आप लोग।
कमिश्नर कचहरी क्यों आए हो?
आप लोगों से निवेदन है, मुझे इंसाफ मिले।
कितने लोग थे मारने वाले?
सूरत 3 जन थे वो लोग मारने वाले मुझे।
किसको इसको मारा है?
मुझे मारा था अकेले को।
अकेले वो? आपकी मांगे क्या है?
मेरी मांग यही है सबको इंसाफ, मुझे इंसाफ दो और उन लोगों को जेल में डालो और उस लोगों के साथ कार्रवाई हो।
कौन से बाबत से हुआ था?
कौन से बात से हुआ था?
बात से हुआ था।
कौन सा बात से हुआ था? वो मैं रोड में ना मेला आता है, उसके लिए गन्ना बेचते हैं हम लोग मेले में, उस बात से लिए हुआ था। और 6 महीने का पहला का वो लोग वो अपना गुस्सा संभाल के रखा था मेले पे, वो उतार लिया मुझ पे।
પટેલ,
ક્યાંથી આવો છો? શું વિસ્તાર છે?
મોરા ટેકરા હજીરા, મોરા ટેકરા ગામ.
કાંઈ હજીરા. અચ્છા, શું હાદસો થયેલું છે?
આ શું અમારા જે 15 વર્ષથી જે અમારે ત્યાં રહે છે, અમારા જે ચિરાગ એન્ટરપ્રાઇઝ કોલોનીમાં, જેનું નામ છે સંતોષ પ્રસાદ, એને વાર એ ભાઈ ફ્રૂટનું લારીનું વેચાણ કરે છે, શેરડીનું, અને છેલ્લા 10 વર્ષથી કરે છે. એમાં એ ભાઈને ત્યાં મેળામાં 2-5 દિવસ શેરડીને લારીનું વેચાણ કરતો હતો. તેમાં સરપંચ આવીને એને ભરત પટેલ આવીને કે આ લારી હટાવી લે, તારી તાળામાં નાખી દઈશ ને આમ છે.
સરપંચનું શું નામ છે?
આ ભાઈ હારે બદતમીજ કરી અને કે તો મેં 10 મિનિટમાં આવું છું ક્યાંય. આ ભાઈ મને ફોન કર્યો, આગળ જગ્યા શોધવા ગયો છે, મને ફોન કર્યો ત્યાંથી કે મારે યાર આમ થયું છે. એટલે હું જગ્યા પર પછી પહોંચ્યો, સ્થળ પર હું બહાર હતો ત્યારે એ લોકોને યાર કંઈક 5 જણાએ હાકાપાકી કરી, લાકડીથી માર માર્યો અને ગુપ્તાન જગ્યા પર લાતો મારી અને છાતી પર માર્યો, એવું આ ભાઈ ત્યાં જગ્યા પર કીધું. અને હું તાત્કાલિક પહોંચ્યો તેવામાં એ બધું આગળ એટલે પોલીસ ચોકી બી એને સિવિલમાં બી 108માં બી લઈ ગયેલા બપોરના, કારણ કે ડાયરેક્શન ખબર નહોતી કે હજીરામાં લાગે કે ઈચ્છાપુરમાં લાગે એરિયા, એટલે એમાં જ બપોર ચડી ગયેલો. એટલે આ ભાઈને અસર ગંભીર હાલત હતી, ગુપ્તાની જગ્યા પર લાત મારેલી, એટલે એને દુખાવો વધારો હતો. મને કહે કે કુંજનભાઈ કંઈક હેલ્પ કરો, એટલે એ ભાઈને હું સારવાર માટે લઈ ગયેલા સિવિલમાં, 108માં એને ઇમરજન્સીમાં લઈ ગયેલા. એ ભાઈને આવો પ્રોબ્લેમ, એના પોલીસ ચોકી રાતે 11 વાગે બી નિવેદન આપ્યું છે બધું. પણ અમને એવી અપેક્ષા છે જે આના વધારે ઇન્જુરીઝ પહોંચી છે ગુપ્તાની જગ્યા પર, છાતી પર, અને આ ફ્રેક્ચર કરી નાખ્યું. અને ગુરુ નાનક હોસ્પિટલમાં બી 24 કલાક એને એડમિટ કરેલો, સિવિલમાં બી એને રાખેલો 12 કલાકની આજુબાજુમાં. પણ ઈચ્છાપુર પોલીસ ચોકીમાં દરખાસ્ત કરી તો કાર્ય રિપોર્ટ બધા ફાઇલ બધું આપ્યું, તો એની પર એનસીઆર કરી છે. હવે એનું એકચ્યુઅલી એફઆર થાય છે આના પર, અને આ ગંભીર ફ્રેક્ચર થઈ ગયું હાથનું. તો કંઈક મને એવી અપેક્ષા છે કે તમે મીડિયાવાળા બધા સાથ સહકાર આપો, અને મને આગળ કમિશનર સાહેબને બી રજૂઆત એ છે અમારે કે આ ભાઈને કાયદેસર જે ગુનો લાગતો હોય સહકાર આપવા વિનંતી. એને જે ફ્રેક્ચર થયું છે અને ગુપ્તાની જગ્યા પર જે મારેલું છે છાતી પર અને ઢોર માર, અને એ ભાઈને વારંવાર ધમકી બી સરપંચે અગાઉ આપેલી છે કે ભાઈ તને જાનથી માર નાખીને ટોલા ચડાવી દઈશું. અને મોરા ગામની અંદર સરપંચનું બહુ હાહાર દાદાગીરી, વ્હાઇટ કોલર રૂબાબ જમાઈને બહુ બધો ઘણા બધા ફેરિયાવાળાને લાતો મારી દેવાની, લારીઓને ઘણા બધાની હારે અત્યાચાર કરો છેલ્લા 10 વર્ષથી, બરાબર છે. અને બીજો પ્રોબ્લેમ એ છે કે એની પાસે વારંવાર એ 10,000 રૂપિયાની માંગણી કરે છે. સરકારી જગ્યા છે રોડની બાજુમાં સરકારી જગ્યા છે, તેમાં કે 10,000 રૂપિયા આપ તો તને લારી મૂકવા દઉં, નહીં તો નહીં મૂકવા દઉં, એમ જૂની ગુસ્સો કાઢીને એની પર અત્યાચાર કરે છે. કાલે બી એક ભાઈ લુખા તત્વ ભરત સરપંચે મોકલેલો, જેનું નામ છે અશોક ભગાભાઈ પટેલ, જે મોરા ગામનો રહેવાસી. મને બી ફોન પર કાલે બે ફાર્મ મારવાની ધમકી આપ્યો, મા બેન ગાળો આપી, અને આ ભાઈને બી જગ્યા પર સ્થળ પર જઈને મા બેન ગાળો આપી, ટાંટિયા ભાંગી નાખશું, અમે ભરત પટેલના માણસ છીએ, અમે પોલીસ સ્ટેશન અમારા બાપનું છે, તમારે જ્યાં જવું હોય ત્યાં જજો, અમે બધું ફોડી લઈશું પોલીસવાળાને, એવું ત્યાંના માણસો અને ભરત પટેલ અગાઉ બી મને કીધેલું છે. એ મેં અરજી પોલીસ ચોકીમાં બધું જ લખેલું છે. અને જેવી અમારા રિક્વેસ્ટ એ છે કે આ ભાઈને પૈસાનો હપ્તા માંગે છે, જેને કહેવાય ખંડણી, લાંચ રિશ્વત, કે તું પૈસા આપ 10,000 તો રાખવા દઉં લારી, નહીં તો નહીં રાખવા દઉં.
કમિશનર કચેરીમાં તમે આવેદનપત્ર આપ્યું, એના સિવાય તમે શું કરવાના છો?
બસ કોર્ટમાં અપીલ છે એવી કે આ ભાઈને કોર્ટમાં જે બી કાર્યવાહી થતી હોય એના ધરપકડ કરીને એરેસ્ટ કરો, અને એનો કાર્યવાહી જે થતી હોય આગળ કમિશનર સાહેબને એ રજૂઆત છે કે આની કાર્યવાહી કરે જે થતી હોય કાયદેસરની.
અહીંયા ન્યાય નહીં મળે.
અને તો બી અપરાધી બેફામ ફરે છે, અને અમને મોરામાં એમ કહે છે કાં શું કરી લીધું તમે લોકોએ, અમારું પોલીસ ખાતું અમારા હાથમાં જ છે ને અમારું ઘર જેવું છે ને અમે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમે બધું લડી લેવું, બરાબર છે, કાંઈ થવાનું નથી તમારથી.